Hello મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તાજેતરમાં એક પરિપત્ર આવેલો છે. પરિપત્ર મિત્રો અઢાર આઠ બે હજાર પચીસનો છે. જોઈએ મિત્રો વિગતે. વિષય છે મિત્રો, સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી ટેટ વન અને ટેટ ટુ આવેદનપત્રો ભરવા માટેનો સમયગાળો લંબાવવા બાબત મિત્રો સંદર્ભ આપેલો છે. રાજ્ય પરીક્ષા બોર્ડના સંદર્ભ દર્શિત જાહેરનામાઓથી સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી સ્પેશિયલ ટેટ વન અને સ્પેશિયલ ટેટ ટુ ના ઓનલાઈન આવેદનપત્રો કચેરીની વેબસાઇટ પરથી ભરવાની પ્રક્રિયા કાર્યરત છે. કચેરીના ઉક્ત સંદર્ભના જાહેરનામાઓ મુજબ રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસ છે અને નેટ બેન્કિંગ મારફતે ફી ભરવાની છેલ્લી તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ નિર્ધારિત કરેલ છે. સદરહુ રજિસ્ટ્રેશન ફોર્મ અને ફી ભરવાનો સમયગાળો નીચે મુજબ લંબાવવામાં આવ્યો છે. જેમાં મિત્રો, ઉમેદવાર માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ કરવામાં આવી છે અને નેટ બેન્કિંગ મારફતે ફી સ્વીકારવાની છેલ્લી તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ કરવામાં આવેલી છે. તો સ્પેશિયલ એજ્યુકેટર માટે ફોર્મ ભરવા માટેનો સમયગાળો વધારવામાં આવ્યો છે. મિત્રો, ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ નોટિફિકેશન આવેલું છે. તો આ હતી મિત્રો સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી સ્પેશિયલ ટેટ વન અને સ્પેશિયલ ટેટ ટુ સંબંધિત મહત્વપૂર્ણ સૂચના. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.